ચલાલામાં શ્રી મોગલ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા 47મા સમૂહ લગ્ન સંપન્ન. ચલાલાના આંગણે સાઈ મંદિરના સાનિધ્યમાં ગરીબ પરિવારની દીકરીઓના લગ્ન શ્રી મોગલમાં માનવ સેવા ટ્રસ્ટ દ્વારા યોજાયેલા હતા. આઈ મોગલમાની કૃપાથી ભવ્યથી ભવ્ય સફળ આયોજન પૂર્ણ થતાં ટ્રસ્ટના પ્રમુખ રાજુભાઈ જાની, લલિતભાઈ મહેતાએ શ્રદ્ધા અને સબૂરી સાથે દાન મહારાજની અસીમ કૃપા ગણાવી હતી. સમૂહ લગ્ન સફળ થાય તે માટે સેવાભાવી મિત્રો ધર્મેશભાઈ જાની, દીપ મહેતા, વિજય મહેતા, રજનીભાઈ ભટ્ટી, જીતુભાઈ મુલાણ, પ્રવીણભાઈ ગોડલિયા, બકુલભાઈ મિસ્ત્રી, મિતેશભાઈ ભટ્ટ તથા મીઠાપુર યુવા ગ્રુપના મિત્ર સહિત વિવિધ સેવાભાવી મિત્ર વડીલોએ ખૂબ જ સારી એવી સેવા આપેલ. સમૂહ લગ્નના આયોજનથી સમૂહ લગ્નમાં આવેલ તમામ વરકન્યા અને તેના વાલીઓ તથા મહેમાનો ખુશ થયા હતા. તમામ જ્ઞાતિના દાતાશ્રીએ ખૂબ જ સારો સહયોગ આપેલ તેમજ ચલાલાના વરિષ્ઠ પત્રકાર શ્રી બિપિનભાઈ રાઠોડ સતત હાજર રહી સંસ્થાના દરેક સેવા કાર્યને સમર્થન આપતા રાજુભાઈ જાનીએ દિલથી આભાર વ્યક્ત કરેલ હતો. રિપોર્ટર બિપિન રાઠોડ, ચલાલા, અમરેલી.
આજરોજ તારીખ 4/1/2026ના રોજ ચલાલાના સાંઈ મંદિરના સાનિધ્યની અંદર મોગલ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા 47માં સમૂહલગ્નનું આયોજન કરેલું હતું. આ સમૂહલગ્નની અંદર જરૂરિયાતમંદ દીકરીઓના લગ્ન કરવામાં આવ્યા હતા. આ સમૂહલગ્નની અંદર ઘણા જ સેવકગણોએ સાથ સહકાર આપેલો અને દાતાઓના સહયોગથી આજરોજ આ સમૂહલગ્ન સંપન્ન કરવામાં આવ્યા છે. આ સમૂહલગ્નની અંદર ઘણું જ માનવ મેરામણ આવેલું હતું. એ બધાની આવતા સાથે ચા પાણીની વ્યવસ્થા, બપોરે ભોજનની વ્યવસ્થા પણ સરસ આ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલ હતી. તે બદલ આ ટ્રસ્ટનો આવહારો વ્યવસ્થા જોઈ જાનમાં અને માંડવા પક્ષના મહેમાનોએ પણ ખુશી વ્યક્ત કરી હતી અને કહેવામાં આવ્યું હતું કે અમે ઘણા જ સમૂહ લગ્નની અંદર જઈએ છીએ, પણ ચલાળાની અંદર જે આ સમૂહ લગ્નની જે સુવિધા છે એ જોઈ અમે અતિ આનંદ અને હર્ષની લાગણી અનુભવીએ છીએ. એ બદલ અમને પણ આનંદ થયો કે અમે જે કાર્ય કરીએ છીએ એને કોઈ બિરદાવવાળું પણ છે. જય મા મોગલ, જય સાઈનાથ.